બજારોમાં ફરી વળ્યા છે ગટરના દૂષિત પાણી. વાત થઈ રહી છે લીલિયાની. અમરેલી જિલ્લાનું લીલિયા કે જ્યાં મોઢે રૂમાલ બાંધી વેપાર કરવા માટે મજબૂર બન્યા છે વેપારીઓ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. લીલીયા શહેરની નાવલી બજારમાં વર્ષોથી ઉભરાઈ રહી છે ગટર. ન માત્ર નાવલી બજાર, અન્ય બજારો અને વિસ્તારના પણ આવા જ હાલ છે. હવે તો સ્થિતિ એવી સર્જાઈ છે કે બજારોમાં ગટરના પાણી વહેતા દુકાનો સુધી પહોંચી ગયા, જેના કારણે વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમસ્યાનું નિરાકરણ ન આવતા 28 જૂને લીલિયા બંધ રાખવાનું ચેમ્બર ઓફ કોમર્સે એલાન કર્યું છે, જેમાં વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી સરદાર ચોક પર એકજૂટ થશે. આ બંધમાં લીલિયાના લોકો જોડાય તે માટે ચેમ્બર ઓફ કોમર્સે અપીલ પણ કરી છે. 14,000ની વસ્તી ધરાવતા લીલિયા શહેરમાં અંદાજે 12 વર્ષ પહેલા ભૂગર્ભ ગટર નાખવામાં આવી હતી, પરંતુ 5 વર્ષથી આ ગટરો ઉભરાતા લીલિયાના લોકો પરેશાન છે. લીલિયાના લોકોનું કહેવું છે કે 5 વર્ષમાં તો ધારાસભ્ય બદલાયા, સાંસદ બદલાયા અને અધિકારીઓ બદલાયા, પણ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. લીલિયામાં ગ્રામ પંચાયતનું શાસન છે. સરપંચનું કહેવું છે કે સફાઈ માટે સરકારની ગ્રાન્ટ મળતી નથી.
હવે મુશ્કેલીની તો સાહેબ વાત જવા દ્યો. સવારે માસ્ક પહેરીને અને દુકાને આવવું પડે છે અને 10 વાગ્યા સુધી તો કોઈ ગ્રાહક નથી આવતા. એટલી સવારની તો દુર્ગંધ મારતી હોય કે એની વાત જવા દો, માથાના દુખાવા સમાન થઈ ગયું છે. અને લીલિયાના વેપારીઓ આ ગટરના ત્રાસથી હિજરત કરવા માંડ્યા છે અને અમારા ગામમાં કોઈ નવો હગો થવા રાજી નથી. જો બસમાંથી ઉતરે અને આ ગટરના પાણી ભળી જાય તો પાછા એની બસમાં રિટર્ન પકડે છે.
આ ગટરના નિરાકરણ માટે અમે તમામ વેપારીને એલાન કર્યું છે કે સજ્જડ બંધ પાડે અને આ તંત્રની આંખ ઉઘાડે કે કેટલાય સમયથી અમે આટલી બધી ખરાબ પરિસ્થિતિમાં છે, કોઈ પણ જાતનો કોઈ આનું નિવારણ લાવવા માટે કોઈ આગેવાન, કોઈ સત્તાવાળા પક્ષવાળા કે કોઈ પણ આવતા નથી.
આમ તો જે દિવસે આ ગટર નખાણી છે તે દિવસથી આજ સુધી, એટલે માનો ને કે 10-12 વર્ષ એનું ચાલે છે. અને આની માટે ઘણી અવારનવાર મહેનતો કરી છે, હાઈકોર્ટ સુધી ગયેલા છે. જેદુની આ ગટરનું કામ થયું છે ત્યારથી તે આજ સુધીમાં એક પણ દિવસ લીલિયાની અંદર સરપંચે કે ગામના વ્યક્તિઓ કે ગામના વેપારીઓ કે ગામની આમ જનતાએ કોઈ દિવસ એવું સુખ નથી ભોગ્યું કે ભાઈ આજ 15 દિવસ ગટરની અંદર પાણી નથી નીકળ્યું.